આ પ્રશ્નમાં આપણને પૂછેલું છે વીસ એમએલ બે મોલર એનએઓએચના દ્રાવણને ચારસો એમએલ ઝીરો પોઈન્ટ પાંચ મોલર એનએઓએચના દ્રાવણમાં ઉમેરવામાં આવે છે તો મળતા પરિણામી દ્રાવણની સાંદ્રતા ખાલી જગ્યા ગુણ્યા દસની માઇનસ બે મોલર થશે. નજીકના પૂર્ણાંકમાં આન્સર આપવાનો છે. તો જ્યારે પણ આપણને સમાન દ્રાવ્ય ધરાવતા, અહીંયા કોણ છે? એનએઓએચ, બંને એક જ પ્રકારના દ્રાવ્ય છે. સમાન દ્રાવ્ય ધરાવતા દ્રાવણને મિશ્ર કર્યું હોય અને પરિણામી દ્રાવણની સાંદ્રતા પૂછી હોય મોલારિટીમાં, તો દ્રાવણના મિશ્રણની મોલારિટી માટે આપણે સૂત્ર યુઝ કરશું M one V one plus M two V two is equals to M V. હવે જોઈએ આ સૂત્રમાં એમ વન અને વી વન કોણ છે, એમ ટુ અને વી ટુ કોણ છે અને એમ અને વી કોણ છે. તો સૂત્રમાં આપણે સૂત્રને સમજશું. એમ વન અને વી વન, એમ વન અને વી વન આ કોણ છે? આ દ્રાવણ એકના અને દ્રાવણ સોરી દ્રાવણ એકની મોલારિટી અને દ્રાવણ એકનું કદ. તો દ્રાવણ એકની મોલારિટી એમ વન જે બે મોલર છે, દ્રાવણ એકનું કદ જે વીસ એમએલ છે. એ જ રીતે એમ ટુ અને વી ટુ એ પણ મોલારિટી અને કદ છે, પણ કોના માટે? દ્રાવણ બે માટે. તો દ્રાવણ બે માટે જોઈએ એમ ટુ મોલારિટી છે જે આપણી કેટલી આપેલી છે? ઝીરો પોઈન્ટ પાંચ મોલર. વી ટુ દ્રાવણ બેનું કદ છે જે કેટલું છે? ચારસો એમએલ. અને ફાઇનલી એમ અને વી, એમ અને વી એ કોણ છે? પરિણામી દ્રાવણ માટે મોલારિટી અને કદ. મિશ્રણ બાદ જે આપણને દ્રાવણ મળશે એ છે પરિણામી, એની મોલારિટી પરિણામી મોલારિટી એમ અને કદ કેટલું હશે? વી. પણ પરિણામી કદ તો કેટલું થશે? V one plus V two. V one કેટલું છે? વીસ એમએલ. વી ટુ કેટલું છે? ચારસો એમએલ. અહીંયા જોઈ શકીએ આપણે વી વન વીસ એમએલ, વી ટુ ચારસો એમએલ. તો પરિણામી કદ તો મિશ્રણનું ચારસો વીસ એમએલ થશે, ચારસો વીસ એમએલ થશે. ઓકે, તો હવે આપણે આ બધી જ વેલ્યુ છે સૂત્રમાં મૂકી દઈએ. જોઈએ એમ વન કેટલા છે? એમ વન બે મોલર, વી વન વીસ એમએલ. તો અહીંયા લખશું બે ગુણ્યા વીસ પ્લસ હવે એમ ટુ કેટલા છે? ઝીરો પોઈન્ટ પાંચ, વી ટુ કેટલા છે? ચારસો. તો અહીંયા લખશું ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા ચારસો બરાબર એમ. એમ આપણે આ શોધવાનો છે અને વી પરિણામી દ્રાવણનું કદ જે કેટલું હશે? ચારસો વીસ એમએલ, તો ગુણ્યા ચારસો વીસ લખશું. હવે આપણે શું કરશું? આને સાદુરૂપ આપીએ. બે ગુણ્યા વીસ એટલે ચાલીસ પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા બસો ચારસો એટલે કે બસો બરાબર એમ ગુણ્યા ચારસો વીસ. એમને સૂત્ર કર્તા બનાવીએ માટે એમ બરાબર ચારસો વીસ ભાગ્યા વીસ ચાલીસ અને બસો એટલે કે બસો ચાલીસ, સોરી એમ બરાબર બસો ચાલીસ ભાગ્યા ચારસો વીસ, બસો ચાલીસ ભાગ્યા ચારસો વીસ. ઝીરો કેન્સલ, આવશે ચાર ભાગ્યા સાત.
ચાર ભાગ્યા સાત અને જે આવે છે ઝીરો પોઈન્ટ સત્તાવન. માટે ઝીરો પોઈન્ટ સત્તાવન મોલર છે એ પરિણામી દ્રાવણની સાંદ્રતા હશે. પણ આપણને ફોર્મેટ પૂછ્યું એ ગુણ્યા દસની માઇનસ બેના સ્વરૂપમાં લાવવાનું. તો આ આંકડાને આપણે શું કરશું? સો વડે ગુણીએ અને સો વડે ભાગીએ. દસની માઇનસ બે એટલે સો વડે ભાગેલા છે, તો આને દસની બે વડે ગુણવાના, એટલે કે સો વડે ગુણવા પડશે, તો આવશે સત્તાવન ગુણ્યા દસની માઇનસ બે મોલર. તો ફાઇનલ આન્સર આપણો આપણે આવશે સત્તાવન, જેને આપણે અહીંયા મૂકી દઈશું. ફાઇનલ આન્સર હશે સત્તાવન, ફિફ્ટી સેવન. આ આપણો ફાઇનલ આન્સર છે. Thank you.